મહાવીર સ્વામીનો 25મો ભવ. આ ભવે નંદન મુનિ તરીકે અતિ ઉત્કૃષ્ટ તપસ્યાઓ દ્વારા તેમણે તીર્થંકર નામકર્મ બાંધ્યું. આ નામકર્મ સાથે 26મા ભવે તે પ્રાણ નામના 10મા દેવલોકમાં પહોંચ્યા. અહીંનું આયુષ્ય પણ પૂર્ણ થયું અને હવે વેળા આવી તેમના ચ્યવન કલ્યાણકની. તીર્થંકરનો આત્મા સંસારના ઉત્તમોત્તમ આત્માઓમાં એક હોય છે. આવો આત્મા ક્યારેય કોઈ સામાન્ય કુળમાં અવતાર ના લે. મહાવીર સ્વામી અગાઉના 23એ 23 તીર્થંકરોનો જન્મ ક્ષત્રિય કુળમાં અને રાજવંશમાં જ થયો છે. એ પરંપરામાં મહાવીર સ્વામીનો જન્મ પણ ક્ષત્રિય કુળના રાજવંશમાં જ થાય એ એક શાશ્વત આધ્યાત્મિક રીતિ છે.
પરંતુ શાશ્વત આધ્યાત્મિક રીતિ એક તરફ અને કર્મની રીતિ બીજી તરફ. મહાવીર સ્વામીના આત્માએ મરીચીના ભવમાં નીચ ગોત્રકર્મ બાંધ્યું છે. એ કર્મનું ફળ તેમણે હજુ સુધી ભોગવ્યું નથી અને હવે આ તેમનો અંતિમ ભવ છે. આથી આ કર્મ આ જન્મમાં જ ભોગવાઈ જાય તે તેમના આત્મા માટે અનિવાર્ય છે. અને સ્થિતિ એવી છે કે આ કર્મ તેમના ચ્યવન કલ્યાણકે જ ઉદય પામે. બસ એમ જ થયું. મહાવીર સ્વામીનો આત્મા કોઈ ઉચ્ચ રાજકુળને બદલે એક સામાન્ય બ્રાહ્મણના કુળમાં ચ્યવન પામ્યો.
તીર્થંકર જેવા તીર્થંકરનો આત્મા રાજકુળને બદલે અન્ય કોઈ પણ કુળમાં અવતરે તે એમના માટે ઉચ્ચ ગતિ તો નથી જ નથી. અરે, તે ક્ષત્રિય કુળમાં જન્મે પરંતુ તે રાજવંશી કુળના હોય તો પણ તીર્થંકર માટે તે કોઈ રીતે ઉચ્ચ ગતિ નથી. જે માતાના ગર્ભમાં પ્રભુના આત્માનું અવતરણ થયું તેનું નામ છે દેવાનંદા. બ્રાહ્મણોની વસ્તી ધરાવતા બ્રાહ્મણકુંડ નામના ગામમાં ઋષભદત્ત નામના વેદ જ્ઞાતા બ્રાહ્મણની તે પત્ની છે. ધર્મપરાયણ એવી આ નારીના ઉદરમાં પ્રભુના ગર્ભનું અવતરણ થયું. તે સમયે તેને 14 મહાસ્વપ્નો દેખાયા.
આ સ્વપ્નો વાસ્તવમાં એક તીર્થંકરના અવતરણને સૂચવે છે, પરંતુ દેવાનંદાને તેની ખબર નથી. તેણે પતિને પોતાના મહાસ્વપ્નોની વાત કરી. તેનો પતિ ઋષભદત્ત પણ સરળ સ્વભાવનો છે. તેણે પત્નીના મુખે સ્વપ્નોની વાત સાંભળીને સરળ ભાવે જણાવ્યું કે આ સ્વપ્નોના ફળથી તમને ચાર વેદને જાણનાર અને ધર્મમાં પરમ નિષ્ઠા રાખનાર પુત્રની પ્રાપ્તિ થશે. દેવાનંદા માટે આ ખબર સંસારની સૌથી શુભ ખબર છે.
માતાના ગર્ભમાં પ્રભુના અવતરણને 82 દિવસ વીત્યા.
અને ત્યાં દેવલોકમાં સૌધર્મેન્દ્રનું સિંહાસન કાંપવા લાગ્યું. તેણે અવધિજ્ઞાનથી જોયું કે ભાવિ તીર્થંકરનો આત્મા કોઈ અતિ ઉચ્ચ રાજકુળને બદલે એક સામાન્ય કુળમાં અવતર્યો છે. તે સમજી ગયો કે પ્રભુએ મરીચીના કુળમાં બાંધેલું કર્મ અત્યારે તેમના અવતરણના સમયે જ પોતાનું ફળ દર્શાવી રહ્યું છે.
ઠીક છે, ફળ મળ્યું અને ભોગવાઈ પણ ગયું, પરંતુ તીર્થંકરનો જન્મ કોઈ ઉચ્ચ કુળમાં જ થવો જોઈએ એટલે ઉચ્ચ કુળમાં જ થવો જોઈએ અને એ ધર્મ મારે જ બજાવવો પડશે. આ ભાવ સાથે સૌધર્મેન્દ્રએ શોધવા લાગ્યો કે તીર્થંકરના આત્મા માટે અતિ યોગ્ય એવું ઉચ્ચ રાજકુળ સંસારમાં ક્યાં છે? તેની દ્રષ્ટિ ક્ષત્રિયકુળના રાજા સિદ્ધાર્થ પર જઈ પડી. અતિ ધાર્મિક આ રાજાનું નગર ધર્મ મંગલ ચૈત્યોથી ભરપૂર છે. અહીંની ભૂમિ સાધુઓથી પવિત્ર છે અને પ્રજા કોઈપણ પ્રકારના વ્યસનથી રહિત છે. એમાંની સિદ્ધાર્થ રાજાનો વંશ છે ઇક્ષ્વાકુ, અને ઇક્ષ્વાકુ વંશ એટલે પ્રથમ તીર્થંકર ઋષભદેવનો વંશ. જુઓ રે કર્મની વિચિત્રતા! ઋષભદેવ પ્રભુના વંશમાં જ મરીચી તરીકે જન્મ લીધો હતો મહાવીર સ્વામીના આત્માએ. એ ભવમાં જ ત્રિદંડી સાધુ બનીને પાખંડનો પંથ શરૂ કર્યો હતો તેમણે. એ જ સ્વરૂપે પોતાના કુળનો મદ કરીને નીચ ગોત્રકર્મ બાંધ્યું હતું તેમણે. અને હવે એ જ કુળમાં તેમનો આત્મા તીર્થંકર તરીકે જન્મ લે તે માટેનું કર્તવ્ય બજાવવા કાજે સૌધર્મેન્દ્ર સજ્જ થયો છે. સૌધર્મેન્દ્રએ પોતાના પાયદળના સેનાપતિ નૈગમેષી દેવને બોલાવ્યો અને કહ્યું કે પ્રભુના આત્માને ઉચ્ચ કુળમાં લઈ આવવાનો છે. ભાગ્ય યોગે ઇક્ષ્વાકુ કુળના સિદ્ધાર્થ રાજાના મહારાણી ત્રિશલા દેવી પણ અત્યારે ગર્ભવતી છે. પ્રભુના ગર્ભને ધારણ કરનાર દેવાનંદા બ્રાહ્મણીના ગર્ભ જેટલો જ તેમનો ગર્ભ છે. આ બંને ગર્ભોની તારે અદલાબદલી કરવાની છે.
સૌધર્મેન્દ્રની આજ્ઞા થઈ અને નૈગમેષી દ્વારા એનું તરત પાલન થયું.
પોતાના દિવ્ય જ્ઞાનને વિજ્ઞાનમાં બદલતા નૈગમેષીએ દેવાનંદાના ગર્ભને લાવીને ત્રિશલા દેવીના ઉદરમાં સ્થાપી દીધો અને ત્રિશલા દેવીના ગર્ભને લઈ જઈને દેવાનંદાના ઉદરમાં મૂકી દીધો. પ્રભુના ચ્યવનના સમયે દેવાનંદાને 14 મહાસ્વપ્નો દેખાયા હતા. પોતાના મુખ દ્વારા તેણે એ સ્વપ્નોને પોતાની અંદર પ્રવેશતા જોયા હતા. હવે જ્યારે પ્રભુનો આત્મા તેના ગર્ભમાંથી બીજે ગતિ કરી ગયો ત્યારે એ મહાસ્વપ્નો તેને પોતાના મુખમાંથી પાછા ફરતા દેખાયા. તે જાગી ઉઠી અને શોકમાં સરી પડી કે મારા ઉત્તમ ગર્ભને કોઈ હરી ગયું. અષાઢ સુધી છઠના દિવસે પ્રભુના આત્માનું દેવાનંદાની કોખમાં ચ્યવન થયું હતું. તેના 82 દિવસ પછી આસો માસની વદી તેરસે નૈગમેષી દેવે પ્રભુના ગર્ભને દેવાનંદાની કોખમાંથી ત્રિશલા દેવીની કોખમાં સ્થાપિત કર્યો. એ સમયે જે સ્વપ્નો દેવાનંદાને પોતાના મુખમાંથી પાછા જતા દેખાયા તે જ સ્વપ્નો ત્રિશલા દેવીને પોતાના મુખ દ્વારા પોતાની અંદર પ્રવેશતા દેખાયા. આ હતો પ્રભુના આત્માનો પ્રથમ તેમજ દ્વિતીય ગર્ભપ્રવેશ. તેમાં વાસ્તવિક રીતે ચ્યવન કલ્યાણક એ તિથિએ જ ગણાય જે તિથિએ પ્રભુના આત્માએ દેવલોકમાંથી દેવાનંદાના ગર્ભમાં ચ્યવન કર્યું હતું. ત્રિશલા માતાના ઉદરમાં તેમનું જવું એ ચ્યવન કલ્યાણક નથી, પરંતુ ગર્ભોની અદલાબદલી છે.
આ અદલાબદલીમાં બે મુખ્ય વાતો સમાયેલી છે. પ્રથમ તો એ કે પ્રભુએ મરીચીના ભવમાં નીચ ગોત્રકર્મ બાંધ્યું અને મહાવીરના ભવમાં તેનું ફળ ભોગવ્યું. બીજું એ કે તીર્થંકરો હંમેશા ઉચ્ચ કુળમાં જ જન્મ લે એવો આધ્યાત્મિક સિદ્ધાંત પણ જળવાઈ રહ્યો.
પ્રભુ હવે ત્રિશલા માતાના ગર્ભમાં છે. ગર્ભથી જ તે ત્રણ જ્ઞાન ધરાવે છે. આ જ્ઞાન સાથે તેમણે એક દિવસ માતાના ગર્ભમાં જ એક અભિગ્રહ લીધો.
એ વિશે આગામી વિડીયોમાં.